તો આ તરફ હવે સાબરકાંઠા જિલ્લાના દ્રશ્યો જુઓ, જ્યાં વરસાદે કહેર વર્તાવ્યો છે. ધોધમાર વરસાદથી ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ખેતરોમાં ઢીચણસમા સુધી પાણી ભરાયા છે અને ખેતરોમાં પાણી ભરાતા પાક નિષ્ફળ જવાની ભીતિ પણ ખેડૂતોને છે. પાક નુકસાનને લઈને ખેડૂતોમાં હવે ચિંતાનો માહોલ છે. ખેડૂતોએ વીઘે દીઠ પચીસથી ત્રીસ હજારનો ખર્ચ કરી અને વાવેતર કર્યું હતું.
સાબરકાંઠા જિલ્લામાં સાબેલાની ધારે વરસાદ વરસ્યો ને આ વરસાદે હિંમતનગર તાલુકામાં કહેર વર્તાવ્યો છે. ખાસ કરીને ખેતરોની વાત કરવામાં આવે તો ખેતરોની પરિસ્થિતિ હાલ જળબંબાકાર જેવી જોવા મળી રહી છે. ખેડૂતોએ મોંઘું બિયારણ લાવીને કપાસ, મગફળી, સોયાબીન સહિતની વાવણી કરી હતી, પરંતુ જે પ્રકારે વરસાદ વરસ્યો અને ખેતરોની સ્થિતિ જળબંબાકાર થઈ, ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે આ જે પાક છે તે નિષ્ફળ જાય તેવી ભીતિ જોવા મળી રહી છે. ખાસ કરીને ખેડૂતો દ્વારા વીઘે પચીસ થી ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે માવજત ઉપર ખર્ચો કરવામાં આવ્યો હતો અને વરસાદ વરસ્યો, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય તેવી ભીતિ સર્જાઈ રહી છે. મહત્વની બાબત એ કહી શકાય કે ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. બીજી બાજુ હજુ પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, ત્યારે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. Nitin Patel, tv thirteen Gujarati, Sabarkantha.